સુરેન્દ્રનગર જિલ્લામાં તાજેતરમાં કમોસમી વરસાદ અને માવઠાના કારણે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો. જિલ્લાના 10 તાલુકામાં સાર્વત્રિક વરસાદને પગલે ટેકાના ભાવે ચણાની ખરીદી 2 દિવસ માટે બંધ કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો. વહીવટી તંત્ર દ્વારા ખેડૂતોને પણ સૂચના આપવામાં આવી છે કે તેઓ પોતાના પાકને સુરક્ષિત રીતે સંગ્રહ કરે અને વરસાદથી બચવા માટે જરૂરી પગલાં લે. માવઠાને કારણે ખેતરોમાં પાણી ભરાવા સાથે સાથે પાકને નુકસાન થવાની શક્યતાએ ખેડૂતોને ફરી એક વખત ચિંતામાં મૂક્યા છે. Surendranagar માં માવઠાના પગલે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ચણાની ખરીદી 2 દિવસ માટે રોકી દેવામાં આવી છે, કારણ કે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયા હોવાની ભીતિ સેવાઈ રહી છે. ટેકાના ભાવે ચણાની ખરીદી 2 દિવસ માટે બંધ કરવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, વરસાદના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું, આ સાથે ચણાની ટેકાના ભાવની ખરીદી 2 દિવસ માટે બંધ કરાઈ છે, શું અપડેટ છે?
ખાસ કરીને સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાભરમાં કાલે રાત્રિ દરમિયાન વાતાવરણમાં પલટો આવ્યો છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં અડધા ઇંચથી લઈ 1 ઇંચ સુધી 10 તાલુકાઓમાં વરસાદ પડ્યો છે, જેને લઈને હાલના તબક્કામાં સુરેન્દ્રનગર જિલ્લાના તમામ માર્કેટિંગ યાર્ડોમાં જ્યાં ચણાના ટેકાના ભાવની ખરીદી ચાલી રહી છે તે બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. 2 દિવસ સુધી આ સમગ્ર જે પ્રક્રિયા છે તે બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જે ટેકાના ભાવે ચણાની ખરીદી કરી હતી તેનો સ્ટોક પણ વ્યવસ્થિત સ્તરે ગોડાઉનમાં મૂકી દેવામાં આવ્યો છે. આ વઢવાણ માર્કેટિંગ યાર્ડના લાઈવ દ્રશ્યો છે. જે ટેકાના ભાવે ખરીદી કરેલા ચણા છે તે ઢાંકી અને શેડમાં મૂકી દેવામાં આવ્યા છે અને 2 દિવસ સુધી ખેડૂતોને માર્કેટિંગ યાર્ડમાં ન આવવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. અહીંયા કેટલાક લોકો આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરશું. કેવી પરિસ્થિતિ છે અને કેટલા દિવસ આ ચણાની ખરીદી બંધ રહેશે?
2 દિવસ ચણાની ખરીદી બંધ રહેશે, વરસાદની કારણે બંધ છે.
કેટલા ખેડૂતો આવતા હોય છે રોજ?
100 નું મેસેજ કરે છે, 100.
કેમ આ નિર્ણય કર્યો?
વરસાદને કારણે બંધ રાખ્યું છે 2 દિવસ.
અને અહીંયા જે ખરીદી કરી ચણા હતા એ ક્યાં ગયા?
ગોડાઉન ઉપર વેરહાઉસ હા.
સલામત સ્થળે મૂક્યા. ખાસ કરીને જે ચણા હતા તે પણ સલામત સ્થળે મૂકી દેવામાં આવ્યા છે. હજુ પણ માવઠાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં શહેરી વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, ગ્રામીણ વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. ખેડૂતોના જે ઊભા પાકોને તો નુકસાન થયું છે, પરંતુ જે ટેકાના ભાવે ચણાની ખરીદી ચાલી રહી છે તેમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન આવે અને ટેકાના ભાવે જે ચણાની ખરીદી થઈ છે તે બગડે નહીં, પલળે નહીં અને કોઈ પણ પ્રકારનું નુકસાન ન પહોંચે તે માટેની તકેદારી રાખવામાં આવી છે. સુરેન્દ્રનગર વહીવટી તંત્ર અને પ્રશાસન વિભાગ દ્વારા પણ જે મંડળીઓ ખરીદી કરે છે તેમને પરિપત્ર બહાર પાડી અને જાણ કરવામાં આવી છે કે વરસાદ જેવો વાતાવરણ હોય તો ખુલ્લામાં જે ટેકાના ભાવે ચણાની ખરીદી કરી છે તે ન મૂકવા અને સલામત સ્થળે ટેકાના ભાવે ચણાની જે ખરીદી કરી છે તેનો સ્ટોક મૂકવો. એટલે જે અલગ અલગ ગોડાઉન આવેલા છે ત્યાં હાલમાં ચણાનો સ્ટોક છે તે મૂકી દેવામાં આવ્યો છે. વઢવાણ માર્કેટિંગ યાર્ડ હોય, સાયલા હોય, ચોટીલા હોય, તમામ માર્કેટિંગ યાર્ડોમાં આજથી 2 દિવસ ચણાની જે ખરીદી છે ટેકાના ભાવની તે બંધ કરવાનો નિર્ણય કરાયો છે.
અને ખરીદી મોકૂફ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. 2 દિવસ પછી જો વાતાવરણ ચોખ્ખું થઈ જશે અથવા તો માવઠું છે તે જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે તે માવઠાનો માર નબળો પડશે, વાતાવરણ ક્લિયર થઈ જશે, ત્યારબાદ જ આ ચણાના પાકની જે ચણા છે તેનો સ્ટોક છે તેની ખરીદી કરવાનો નિર્ણય હાલ તંત્ર દ્વારા કરી દેવામાં આવ્યો છે. અને હાલના તબક્કામાં જે ગાડીઓ આવતી હોય છે તે પણ જે શેડમાં મૂકવાનો જે પ્રયત્ન છે તે વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં કરવામાં આવી રહ્યો છે. જી,
ફઝલ, ખાસ કરી સુરેન્દ્રનગરમાં કયા કયા પાકોનું વાવેતર કરવામાં આવે છે અને સાથે કયા કયા પાકોનું નુકસાન થયું છે તે અંગે ખેડૂતોનું શું કહેવું છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં ગત રાત્રિ દરમિયાન માવઠું પડ્યું છે. અડધા ઇંચથી લઈ અને 1 ઇંચ સુધી તમામ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં 78,000 હેક્ટર જમીન ઉપર ખેડૂતો દ્વારા ઉનાળુ તલ હોય, બાજરી હોય અને અલગ અલગ જે શાકભાજી હોય છે, લીલો ચારો હોય છે તેનું ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે આ વાવેતરને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. સૌથી વધુ તલના પાકને નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોએ જે નવી આશા સાથે તલનું 17,000 રૂપિયાનું પ્રતિ મણના ભાવે બિયારણ ખરીદી કરી અને વાવેતર કર્યું હતું, પરંતુ વરસાદના કારણે હાલ તલ છે તે નમી ગયા છે, ફાળ પણ ખરી જવા પામ્યો છે અને તલ બળી ગયા હોય તે પ્રકારનું પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ ઉપરાંત બાજરી અને જે શાકભાજી અને લીલો ચારો છે તેને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે. એટલે વરસાદે આ છે જે કમોસમી માવઠું છે તેને તારાજી સર્જી હોય તે પ્રકારની પરિસ્થિતિનું સુરેન્દ્રનગરમાં નિર્માણ થયું છે. ખેડૂતોની કમર તૂટી ગઈ છે અને આ માવઠાના કારણે મોઢામાં આવેલો કોળિયો છે તે ખેડૂતોના મોઢામાંથી છીનવાઈ ગયો હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પહેલા ચોમાસામાં 150% જેટલો વરસાદ વરસ્યો, તેની સહાય હજુ સુધી ખેડૂતોને પાક નુકસાનનું વળતર અને સહાય નથી મળી. ત્યાં બીજી માવઠું આવીને ઊભું રહી ગયું છે અને અડધા ઇંચથી લઈ અને 1 ઇંચ સુધી વરસાદ વરસતા હાલમાં ખેડૂતોના તલ, બાજરી અને ખાસ કરી શાકભાજી અને ખાસ કરી લીલા ચારાને વ્યાપક નુકસાન પહોંચ્યું છે અને ખેડૂતોમાં હાલમાં રોષ છે તે જોવા મળી રહ્યો છે. જી.
આભાર ફઝલ જોડાવા માટે. અને